આ સેમિનારના આયોજક તથા ઓલ સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ જબાર બાપુજી કુરેશી તથા અહીં ઉપસ્થિત સાદાતે કિરામ તથા અહીં ઉપસ્થિત વાલીઓ, વડીલો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આ સેમિનારની અંદર મુખ્ય હેતુ છે શિક્ષણનો. તો હું શિક્ષણ વિશે તમને થોડું જણાવીશ કે શિક્ષણ શું છે. શિક્ષણ એટલે શું? તો કે શિક્ષણ એટલે એવી વસ્તુ છે કે જે મેમે જેમ કીધું એમ ટુ એજ્યુકો, મતલબ કે ટુ બ્રિંગ આઉટ, કંઈક બહાર કાઢવું. અત્યારે આપણે વિદ્યાર્થીઓને છે એ ભરી રહ્યા છીએ, બધી વસ્તુ એમને આપી રહ્યા છીએ, પણ એ વિદ્યાર્થીઓ છે જ્યારે બહાર કંઈક ને કંઈક જ્ઞાન છે એ બહાર કાઢે એવા પ્રયત્નો કરવા જોઈએ. જેમ આપણા દાદા બાપુનું એક મિશન હતું કે શિક્ષણ સાથે સંસ્કાર આપતી એમની એક સંસ્થા જે SMGK educational complex, જે શિક્ષણ સાથે ઘડતરનું પણ કાર્ય કરે છે. હું ત્યાં જ એ સંકુલની અંદર 5 વર્ષ સુધી હોસ્ટેલની અંદર રહી અને મેં અભ્યાસ કર્યો છે. તો મારી અંદર શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું પણ ઘડતર થયું છે. એવી જ રીતે અત્યારે આપણે વાલીઓને છે એ શિક્ષણ તો બાળકોને શાળામાંથી મળી જ રહે છે, પણ એના ચણતર, ગણતર અને ઘડતરનું શું, એને સંસ્કાર ક્યાંથી મળે? તો આ સંસ્કાર એમને એમના પરિવારમાંથી મળે છે અથવા તો એના મિત્રો પાસેથી મળે છે, અને ઘણીવાર છે એ આ સંસ્કાર છે એને સફળતા સુધી પહોંચાડે છે. વિદ્યાર્થીઓ જ્યારે છે ખૂબ મહેનત કરી અને અવ્વલ નંબર સુધી પહોંચે છે, છતાં પણ એને સફળતા નથી મળતી, તો એનું કારણ એ છે કે વિદ્યાર્થીઓની અંદર સહનશક્તિ, સમજણ શક્તિ અને સંસ્કારનો અભાવ હોય છે, એટલે તે સફળતા સુધી પહોંચી નથી શકતા અને પાછા પડે છે. તો એના માટે છે વાલીઓએ જાગૃત થવાની જરૂર છે કે પોતાનું બાળક છે એ સ્કૂલે જાય છે તો ત્યાં એ શું શીખે છે, શું કરે છે, શું હોમવર્ક આપે છે ત્યાંથી, અને એના મિત્રો કોણ કોણ છે, આ બધું જ જાણકારી તેના વાલીઓએ રાખવાની જરૂર છે. ઘણીવાર છે એ બાળક છે એ ખૂબ ભણતરના પ્રેશરના કારણે છે ડિપ્રેશનમાં પણ વયું જાય છે. તો ડિપ્રેશનમાં જાય અને ખોટી કુટેવો કે વ્યસનો તરફ પણ આગળ વધે છે. તો આવી પરિસ્થિતિ ન સર્જાય એના માટે વાલીઓએ છે એ પહેલેથી જ જાગૃત રહેવાની જરૂર છે. બાળકો છે એ પોતાના સૌથી પહેલો શિક્ષક છે એના માતા પિતા, એટલે કે પરિવારમાંથી શીખે છે. જ્યારે એ નાનો હોય છે ત્યારથી જ કંઈક ને કંઈક શીખતો આવે છે. એવું નથી કે બાળક જ્યારે છે એ શાળામાં જાય ત્યારે જ શીખવાની શરૂઆત કરે છે, ના, એ ખોટું છે, કારણ કે બાળક તો નાનપણથી જ કંઈક ને કંઈક શીખતો આવે છે.
બાળક છે એ જ્યારે 5 વર્ષનો હોય ત્યારથી 17 વર્ષનો થાય ત્યાં સુધી એ શાળાએ જાય છે, એટલે કે 25,000 કલાક એ શાળાની અંદર વિતાવે છે. છતાં પણ એની અંદર શાળાની અંદરથી એને શિક્ષણ મળે છે, પણ સંસ્કારો તો એને માતા પિતાએ જ આપવા પડે છે, તો એ સફળતા સુધી પહોંચે છે. જ્યારે છે એ બાળકને ખબર જ ન હોય કે શું કરવું, પોતાનો ગોલ શું છે, તો બાળક છે એ સફળતા સુધી પહોંચી શકતો નથી. તો વાલીઓએ છે ખાસ કરીને બાળકો માટે છે એ જાગૃત થઈ અને સંસ્કાર સાથે શિક્ષણ આપી તો જ એ સફળતા સુધી પહોંચી શકે છે. બસ અહીંયા સુધી હું રાખીને.